સાંતલપુર તાલુકાના મઢુતરા ગામ ખાતે પીવાના પાણીનો કાળો કેર લોકોએ મીડિયા સમક્ષ કરી રજૂઆત અધિકારીઓની બેદરકારીને કારણે મઢોતરા ગામના લોકો પાણી વગર પોકારી રહ્યા લોકો મીડિયા સમક્ષ જણાવી રહ્યા છે કે લગ્નગાળાની સિઝન ચાલી રહી છે અને પાણી પીવા માટે પણ વળખા બે હજાર રૂપિયા ખર્ચી ટેન્કર મંગાવી પાણી પીવા મજબૂર બન્યા પાણી પુરવઠાની કામગીરી સામે લોકો ઉઠાવી રહ્યા છે સવાલ પાટણ જિલ્લા સાંતલપુર તાલુકા મઢોતરા ગામ ખાતે ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થતાની સાથે પીવાના પાણી માટે લોકો ત્રાહીમામ પોકારી રહ્યા છે લોકોનું પીવાનું પાણી અને વાપરવા માટે પાણી માટે ટેન્કરના પંદરસોથી બે હજાર રૂપિયા ખર્ચી રહ્યા છે નર્મદા નિગમની કેનાલ છેલ્લા એક મહિનાથી બંધ કરાતા પાણીની મુશ્કેલીઓ સર્જાય છે નર્મદા નિગમ દ્વારા કેનાલમાં કામગીરી પણ શરૂ કરવામાં નથી આવી કચ્છ બ્રાન્ચ કેનાલની અંદર પાણી બંધ કરી દેતા લોકોને મુસીબત વધી છે સાથે સાથે પાણી પુરવઠા વિભાગ દ્વારા પણ ગ્રામ્ય વિસ્તાર સાંતલપુર તાલુકાને પાણી પહોંચાડવામાં નિષ્ફળ ગયું હોય તેવું દેખાઈ આવે છે ત્યારે લોકોની માંગ ઉઠવા પામી છે કે સરકાર તાત્કાલિક ધોરણે ટેન્કરોની વ્યવસ્થા કરે અથવા યોગ્ય વ્યવસ્થા કરી પાણી પુરવઠો સાંતલપુર તાલુકા ગ્રામ્ય વિસ્તારમાં પહોંચે અને લોકોને પીવાનું પાણી મળી રહે તેવી માંગણી ઉઠવા પામી બ્યુરો રિપોર્ટ જયંતિ પાઠક આહીર વિરમભાઈ માણ ભાઈ ઉપસરપંચ મઢુત્રા મઢુત્રા ગામની અંદર હાલ કફોડ સ્થિતિ બની છે અને પાણી પૂરતું પીવાનું મળતું નથી ત્રીસ દિવસથી પાણી આવતું નથી અને કેનાલને પહેલાં પાણી મળતું હતું પીવાનું તે પણ હાલ સફાઈ કરવાનું બાનું કાઢીને નિગમના સાહેબો દ્વારા તાત્કાલિક ધોરણે કેનાલ ખાલી કરવામાં આવેલ છે અને કોઈ કામગીરી પણ હાલ કેનાલમાં ચાલુ કરવામાં આવેલ નથી અને પાણી પુરવઠા વિભાગ પણ આંખા ડાકાન કરે છે અમે લેખિક તથા મૌખિક રજૂઆત કરેલ છે પણ સરકાર તંત્ર કોઈ ધ્યાન આપતું નથી એટલે તાત્કાલિક ધોરણે ખાસ અમારા આહિર સમાજની લગ્નગાળાની પણ ફૂલ સિઝન ચાલુ છે તો બહુ માણસોને પાણી પીવાની તકલીફ પડે છે તો આ સરકારને અમારી ખાસ રજૂઆત છે કે અમારી આ રજૂઆતને ધ્યાને પગલે તાત્કાલિક ધોરણે પાણી પીવાનું પૂરું પાડે આહિર વિરમભાઈ ભાઈ માણભાઈ ઉપ સરપંચ મઢુત્રા રોજુ અમારે રોજુ મઢુત્રા ગ્રામની જૂથ ગ્રામ પંચાયત છે ત્યાં કને અત્યારે એટલી પાયા વિહોણી સગવડ છે પીવાનું પાણી પણ નથી અને લગ્નગાળાની સીઝન છે તમામ સમાજોમાં લગન છે ખાસ કરીને આહીર સમાજોમાં લગન છે બીજા જ્ઞાતિઓમાં પણ લગન છે ત્યારે બાઈ માણસોને દૂર દૂર સુધી પાણી ભરવા બેડા લઈ લઈને જવું પડે છે પાણીનો ટેન્કર મંગાવે ગરીબ માણસ પાણીનો ટેન્કર મંગાવી શકતા નથી પાણીના ટેન્કરવાળા બારસો બારસો રૂપિયા લે છે પંદરસો પંદરસો રૂપિયા લે છે તો તોય સારું પાણી મીઠું પાણી મળતું નથી એટલે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી કે લેડીઝોને હેરાન ન થવું પડે લગ્ન ગાળાની સિઝન છે લગ્ન જેની ઘરે પ્રસંગો હોય એમને હેરાન ન થવું પડે એટલે મહેરબાની કરીને પીવાના પાણીની સગવડ આપો પીવાના પાણીની ઉપલબ્ધિ કરાવો પીવાનું પાણી નથી દૂર દૂર સુધી ભાટકવું પડે છે લેડીસો આ તડકાની હેરાન ડિગ્રીના તાપમાનમાં પાણીની સુવિધા નથી કેટલા વંચિત ગામ સરકાર વાતો કરે છે કે અહીંયા ઘરો ઘર અમે પાણી પહોંચાડીએ છીએ પણ ઘરો ઘર પાણી ક્યાં છે કોઈ જગ્યાએ પાણી નથી એટલે મહેરબાની કરીને સરકાર વિનંતી કેનાલ જલ્દી થી જલ્દી ચાલુ કરાવે પંદર પંદર દિવસથી પીવાનું પાણી નથી આવ્યું તો પીવાના પાણીની સગવડ અમને અપાવે જાય હિન્દ